નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતના અનેક શહેરોમાં તાપમાનનો પારો ગગડશે. આગામી 3 દિવસ બાદ ગુજરાતમાં ઠંડી કહેર મચાવે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 3 દિવસ ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં 2-3 ડિગ્રીનો ઘટાડો આવી શકે છે. જો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ટૂંકા ગાળા માટે તાપમાનમાં સામાન્ય ઘટાડો થાય તેવી સંભાવના છે. રાજ્યમાં પૂર્વથી પશ્ચિમ તરફના પવનો આવી રહ્યા છે, જેના કારણે તાપમાનમાં કોઈ મોટા ફેરફારોની સંભાવનાઓ નથી. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે અમદાવાદ, અરવલ્લી, બનાસકાંઠા, જૂનાગઢ, કચ્છ, મોરબી, પાટણ, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા સહિતના જિલ્લાઓમાં 17 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. અમરેલી, દેવભૂમિ દ્વારકા, જામનગર, નવસારી, રાજકોટ, વલસાડ સહિતના જિલ્લાઓમાં 18 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. આ ઉપરાંત સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, મહેસાણા, ખેડા, ગાંધીનગર, બોટાદ, ભરૂચ, આણંદ સહિતના જિલ્લાઓમાં 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન રહે તેવી શક્યતા છે. કહેવાય છે ને કે લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. કંઈક આવો જ ઘાટ સાબરકાંઠામાં સર્જાયો છે. ઉત્તર ગુજરાતનું બીઝેડ ગ્રુપનું એક નવું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં ભાજપ નેતાએ રૂપિયા 6000 કરોડનું ફુલેકું ફેરવ્યું છે. ઊંચા વળતરની લાલચે ભૂપેન્દ્ર ઝાલા નામના ભાજપ નેતાએ લોકોને એવા તો ઉઠા ભણાવ્યા કે 5 વર્ષમાં રૂપિયા 6000 કરોડ સમેટી લીધા. શિક્ષકો, ખેડૂતો, પોલીસ કર્મીઓ, નિવૃત્ત કર્મચારીઓ લેભાગુની લાલચમાં આવીને લૂંટાયા છે. કૌભાંડની નનામી અરજી મળતા સીઆઈડીએ તપાસ શરૂ કરી. જો કે તપાસની ગંધ આવી જતા આરોપી ભૂપેન્દ્ર ઝાલા ભૂગર્ભમાં ઉતરી ગયો છે. હાલ કૌભાંડીની તમામ ઓફિસો પર ખંભાતી તાળી લટકી રહ્યા છે. પ્રાથમિક તપાસમાં કૌભાંડીના એક પછી એક ખેલ ખુલ્લા પડી રહ્યા છે. તપાસમાં સામે આવ્યું છે કે આરોપીએ પોતાની ધાક જમાવવા નેતાઓ સાથેના ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર પોસ્ટ કર્યા હતા. સીઆઈડી દ્વારા હાલ એક એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. અનંત દરજી એજન્ટની હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી ભૂપેન્દ્ર ઝાલા દરેક એજન્ટને રોકાણ સામે 5થી 25 ટકાનું કમિશન આપતો હતો. સીઆઈડીએ બે બેંક ખાતાની તપાસ કરતા બંને ખાતામાંથી રૂપિયા 175 કરોડના વ્યવહારો થયાનું સામે આવ્યું છે. અમદાવાદ જિલ્લાના ધોળકાના લોથલમાં દિલ્હીના આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડીના રિસર્ચર જીઓલોજીકલ રિસર્ચ માટે આવ્યા હતા. લોથલમાં સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષો ઉપલબ્ધ છે, જેથી અહીં પુરાતત્વ વિભાગ સહિતની ટીમ વારંવાર અહીં રિસર્ચ માટે આવતી રહેતી હોય છે. જો કે અહીં આ ટીમના રિસર્ચ માટે આવ્યા સમયે જ મોટી દુર્ઘટના બની છે. માટીના સેમ્પલ લેવા માટે ખાડામાં ઉતરતા આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડીના રિસર્ચર પર માટી ધસી જઈને પડી હતી. આ ઘટનામાં પીએચડીના રિસર્ચરનું મોત થયું છે. લોથલમાં આસિસ્ટન્ટ પ્રોફેસર અને પીએચડીના રિસર્ચર મહિલા આવ્યા હતા. તેઓ અલગ અલગ જગ્યા પરથી જીઓલોજીકલ સેમ્પલ લેવા માટે લોથલ પહોંચ્યા હતા. તેમની સાથે ગાંધીનગરની ટીમ રિસર્ચ માટે ગઈ હતી. જો કે આજે સવારે 9.30 વાગ્યાની આસપાસ આ ટીમમાંથી બે લોકો 12 ફૂટ જેટલો ઊંડો ખાડો કરી સેમ્પલ કલેક્ટ કરવા ખાડામાં ઉતર્યા હતા. આ જ સમયે માટી ભીની હોવાથી તે ધસી પડી હતી. આ બંનેમાંથી એકનું મોત થયું છે, જ્યારે અન્ય એકને બહાર કાઢવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ માટીના સેમ્પલ લેતા સમયે ભીખડ ધસી પડતા સુરભી વર્મા નામની પીએચડી રિસર્ચરનું મોત થયું છે. સુરભી વર્મા દિલ્હી આઈઆઈટીમાંથી પીએચડીનો અભ્યાસ કરતી હતી, તો આસિસ્ટન્ટ પ્રોફેસર ઈજાગ્રસ્ત થયા હતા, જેમને પોલીસ અને ફાયર વિભાગની ટીમે મળીને બહાર કાઢ્યા હતા. ઈજાગ્રસ્ત આસિસ્ટન્ટ પ્રોફેસરને હાલ સોલા સિવિલમાં ખસેડાયા છે. ભાવનગર નજીક ચકચાર મચાવતી ઘટના સામે આવી છે. ભાવનગર નજીક હાથબ ગામ ખાતે સામૂહિક આપઘાતનો પ્રયાસની ઘટના બની. મહિલાએ પોતાની બંને પુત્રીઓ ઉપર જ્વલનશીલ પ્રવાહી છાંટી સળગાવ્યા બાદ મહિલા પોતે પણ સળગી. મહિલાએ પોતાની 4 વર્ષની અને 9 વર્ષની દીકરીઓને સળગાવી પોતે પણ આપઘાતનો પ્રયાસ કર્યો. હાલ ઈજાગ્રસ્ત માતા અને પુત્રીઓને સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે. અગમ્ય કારણોસર મહિલા એ પુત્રીઓને દીવાસળી ચાંપી પોતે પણ સળગી ઉઠી છે. આણંદના તારાપુર ધર્મજ હાઈવે પર અકસ્માતનો બનાવ બન્યો છે. રાજકોટથી સુરત જતી ખાનગી બસ એક ટ્રક સાથે અથડાઈ હતી, જેમાં ત્રણ લોકોના બનાવ સ્થળે મોત નીપજ્યા છે, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી. મૃતદેહોને પીએમ અર્થે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. બનાવની પ્રાપ્ત પ્રાથમિક વિગત અનુસાર આજે વહેલી સવારે રાજકોટથી સુરત તરફ જતી એક ખાનગી બસ ટ્રક સાથે અથડાઈ હતી. તારાપુર ધર્મજ હાઈવે પર વડલદા પાટિયા પાસે ઓવરટેક કરતી વખતે અકસ્માતનો આ બનાવ બન્યો હતો. ટ્રક અને બસનો અકસ્માત થતા લોકોની ચીસો સાંભળી આસપાસના લોકો દોડી આવ્યા હતા. બનાવ અંગે સ્થાનિક પોલીસ અને 108ની ટીમને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં પોલીસ અને 108ની ટીમ બનાવ સ્થળે પહોંચી હતી. અકસ્માતમાં ત્રણ મુસાફરોને ગંભીર ઈજાઓ પહોંચતા બનાવ સ્થળે તેમનું મોત નીપજ્યું હતું, જ્યારે 15 જેટલા મુસાફરોને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે મૃતદેહોને પીએમ અર્થે પેટલાદ હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માતના પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસે ટ્રાફિક પૂર્વવત કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારત એટ 2047ના સંકલ્પને સાકાર કરવાના ઉદ્દેશ સાથે રાજ્યના વિદ્યાર્થીઓને અમૃતકાળમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત ભવિષ્યલક્ષી શિક્ષણ અને ઉત્તમ કારકિર્દીની તકો મળી રહે તે માટે વર્ષ 2024-25ના ગુજરાત બજેટમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણના સુદૃઢીકરણ માટે નવી યોજનાઓ જાહેર કરવામાં આવી હતી. આ પૈકી રાજ્યના વિદ્યાર્થીઓને ધોરણ 11-12માં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરવા માટે પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકાર દ્વારા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અમલી બનાવવામાં આવી છે. આ યોજના હેઠળ ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહમાં ભણતા વિદ્યાર્થીઓને 2 વર્ષ દરમિયાન કુલ રૂપિયા 25,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે માટે રાજ્ય સરકાર દ્વારા આ વર્ષના બજેટમાં રૂપિયા 250 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધીમાં રાજ્ય સરકાર દ્વારા આ યોજના હેઠળ 2.50 લાખથી વધુ વિદ્યાર્થીઓને રૂપિયા 28 કરોડ 46 લાખથી વધુની સહાય ચૂકવવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ ધોરણ 10ની બોર્ડ પરીક્ષામાં 50% કે તેથી વધુ ગુણ મેળવીને ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ જીએસએચએસઈબી અથવા કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈની માન્યતા પ્રાપ્ત રાજ્યની સરકારી અનુદાનિત અને સ્વનિર્ભર શાળાઓમાં ઉચ્ચતર માધ્યમિકમાં વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મેળવે તેવા વિદ્યાર્થીઓને આ યોજના હેઠળ આર્થિક સહાય મળવાપાત્ર છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રાહદારીઓ માટે મોટો નિર્ણય કર્યો છે. એસજી હાઈવે પર રોડ ક્રોસ કરતી વખતે થતા અકસ્માત અટકાવવા માટે ઇસ્કોનથી વૈષ્ણોદેવી સુધીના 13 કિમીના રોડ પર કુલ 5 ફૂટઓવર બ્રિજ બનાવવામાં આવશે. આ ઉપરાંત અન્ય વિસ્તારોમાં ફૂટઓવર બ્રિજ માટે સર્વે પણ કરાશે. ઉલ્લેખનીય છે કે આ પહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કેમ્પ હનુમાનજી મંદિર અને શાહીબાગમાં સ્વામિનારાયણ મંદિર નજીક ફૂટઓવર બ્રિજ બનાવ્યો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક બ્રિજ 3 કરોડ રૂપિયાના ખર્ચે 13 કિમીના રોડ પર કુલ 5 ફૂટઓવર બ્રિજ બનાવવામાં આવશે, જેમાં ઇસ્કોન અને પકવાન ફ્લાયઓવરની વચ્ચે, રાજપથ ક્લબ પાસે, થલતેજ અંડરપાસની વચ્ચે, બિનોરી હોટેલ પાસે, થલતેજ અંડરપાસ અને પકવાન ફ્લાયઓવરની વચ્ચે, ગ્રાન્ડ ભગવતી પાસે, ગોતા ફ્લાયઓવર અને એલિવેટેડ કોરિડોર વચ્ચે, પંજાબ નેશનલ બેંક પાસે, વૈષ્ણોદેવી સર્કલ પાસે, નિરમા યુનિવર્સિટી પાસે ફૂટ ઓવરબ્રિજ બનાવાશે. આ દરેક ફૂટઓવર બ્રિજને રોડથી 6 મીટરની હાઇટે બનાવવામાં આવશે. રાજકોટ સેન્ટ્રલ જીએસટીમાં બોગસ પેઢી નોંધાવી તેના આધારે 61.38 લાખની ઇનપુટ ટેક્સ ક્રેડિટ મેળવી લેવાયાના કૌભાંડ અંગે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે ઈઓડબ્લ્યુ ક્રાઇમ બ્રાન્ચ કોઈપણ શખ્સે પરમાર એન્ટરપ્રાઇઝ નામથી બનાવટી ભાડા કરાર બનાવી તેને સેન્ટ્રલ જીએસટીની રેસકોર્સ રિંગ રોડ સ્થિત ઓફિસમાં રજૂ કરી જીએસટી નંબર મેળવી લીધા હતા. આ સમગ્ર કૌભાંડ અંગે 20એક દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચને માહિતી મળી હતી, જેના આધારે ઈઓડબ્લ્યુએ તપાસ શરૂ કરી હતી. તપાસના અંતે સેન્ટ્રલ જીએસટીના અધિકારી જયપ્રકાશ સિંઘે આજે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે ક્રાઇમ બ્રાન્ચે બોગસ દસ્તાવેજો બનાવી તેનો ખરા તરીકે ઉપયોગ કરવાની છેતરપિંડી અને ગુનાહિત કાવતરા સહિતની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો હતો.
દેશ વિદેશના સહેલાણીઓમાં ગુજરાતના પ્રવાસન ક્ષેત્રો પ્રત્યે અનેરું આકર્ષણ છે. આ વર્ષે દિવાળીની રજાઓ દરમિયાન 26 ઓક્ટોબરથી 15 નવેમ્બર 2024 સુધી 20 દિવસના સમયગાળામાં રાજ્યના 16 પ્રવાસન આકર્ષણો અને યાત્રાધામની 61,70,716 લોકોએ મુલાકાત લીધી હતી.